રાજપીપળાના શહેરીજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું. નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતા તેમજ રાજપીપળા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની વિશેષ ઉપસ્થિતિમાં સરદાર ટાઉન હોલ રાજપીપળાના પટાંગણમાં પધારેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું શહેરીજનોએ ભવ્યાતિભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સભામંડપમાં બેઠેલા શહેરીજનોને સંબોધતા ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પ્રત્યેક નગરજનોએ જાગૃત થઈને સરકારની કલ્યાણકારી પોષણ, શિક્ષણ, આરોગ્યલક્ષી યોજનાઓ, પીએમ આવાસ યોજના, પીએમ વિશ્વકર્મા સહિતની યોજનાઓનો લાભ લઈને વિકસિત રાષ્ટ્રના નિર્માણમાં સહભાગિતા જરૂરી છે. ધારાસભ્યશ્રીએ વધુમાં ઉમેર્યું કે, બીમારી વેળાએ રાજપીપળાનો એક પણ નાગરિક કોઈની પાસે હાથ ન લંબાવે તેની સરકારે ચિંતા કરી છે. આજે સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજના ગરીબ શહેરીજનો માટે આશીર્વાદરૂપ બની છે. કાર્યક્રમમાં સહભાગી થયેલા તમામ શહેરીજનોએ સંકલ્પ રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતીસભર ટૂંકી ફિલ્મ નિહાળી હતી. સાથોસાથ વડાપ્રધાનશ્રીના પ્રેરક સંબોધનને નિહાળીને વિકસિત ભારતના નિર્માણ માટે સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ તકે રાજપીપળા શહેરના લાભાર્થીઓ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ યોજનાકીય લાભોથી થયેલા સકારાત્મક બદલાવ અંગેના અનુભવો સભામંડપમાં બેઠેલા શહેરીજનો સમક્ષ રજૂ કર્યા હતા. આ તકે શહેરી યોજનાઓ અંગેના પેમ્ફલેટ્સનું વિતરણ કરીને શહેરીજનોને માહિતગાર કરાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ આરોગ્ય, આઈસીડીએસ સહિત શહેરી યોજનાઓ અંગે નગરજનોને માહિતગાર કરવા ઊભા કરાયેલા સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, શહેરના અગ્રણી શ્રી રમણસિંહ રાઠોડ, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી ગિરિરાજસિંહ ખેર, કારોબારી ચેરમેન શ્રી કુલદીપસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી શ્રી એસ ડી બારડ, રાજપીપળાના ચીફ ઓફિસર શ્રી રાહુલભાઈ ઢોડિયા, સદસ્યો, સંબંધિત વિભાગના કર્મયોગીઓ, લાભાર્થીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું બિલકુલ જૂનું છાપરાવાળું મકાન હતું. બાજુવાળાએ મકાન બનાવ્યું તે વખતે તૂટી ગયો, કરંટ બી લઈ ગયો હતો. મરલ તોલ થઈને ઊભો થયેલ. ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું પાસ થયું, મારું મકાન બન્યું. આજની તારીખમાં મારું પાક્કું આરસીસીવાળું મકાન છે અને નરેન્દ્ર મોદી સાહેબની આ યોજનાથી મારા જેવા દુખિયારાઓ ઘણા લોકોને મળ્યું અને એમાંથી એમના પાક્કા મકાન થયા. એ બદલ મેં નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડે ગામડે જ્યારે આ યાત્રા ફરી રહી છે ત્યારે શહેરીજનો માટે પણ આ યાત્રા રાજપીપળા નગરપાલિકાના માધ્યમ થકી આજે રાજપીપળા શહેરમાં પણ આ યાત્રા આવી છે. અને આ યાત્રાનો જે હેતુ છે કે જે સરકારશ્રીની યોજનાઓ છે, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે સત્તર યોજનાઓ જે એમણે અમલમાં મૂકી છે, એ યોજનાઓનો લાભ શહેરીજનોને પણ મળી રહે અને શહેરીજનોમાંથી પણ કોઈ આ યોજનાઓના લાભ થકી કોઈ વંચિત ન રહી જાય એ જ હેતુ અને સંકલ્પ સાથે, જેથી કરીને બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવા માટે શહેરીજનોને પણ આ યોજનાઓના લાભ થકી વિકસિત કરીને એમનો વિકાસ કેવી રીતના આગળ વધે અને કેવી રીતના એ લોકોના જનસુખાકારીના સાધનો વધે એ પ્રમાણેના આયોજન થકી આજે આ યોજનાઓમાં લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. સર્વે લોકો ઉત્સાહિત થઈને અહીંયા હાજર રહ્યા છે. ઘણા જે લોકોએ આ યોજનાઓના લાભ થકી લાભાર્થી બન્યા છે એમણે પોતાની વાત મૂકી છે. ત્યારે કોઈપણ વ્યક્તિ આ યોજનાઓનો લાભ લીધા વગર રહી ન જો રહી ન જાય એ જોવાની સર્વે ગ્રામજનોની પણ ફરજ છે, સર્વે પ્રતિનિધિઓની પણ ફરજ છે. ત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ અને સાથે જિલ્લાનું વહીવટી તંત્રમાં કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી પણ હાજર રહ્યા છે. ત્યારે આ સર્વે યોજનાઓ થકી લોકોની સુખાકારી માટે અમે સૌ સાથે મળીને આ યોજનાઓ સર્વે લોકો સુધી પહોંચે એ માટેનો અભિગમ જે છે એમાં અમે સૌ સાથે રહીને સહભાગી થઈશું અને ભારતને વિકસિત ભારત બનાવવામાં અમારો પણ અમે સહયોગ નોંધાવતા રહીશું. અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે એ સંકલ્પ આ વિકસિત ભારત બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગેસ કનેક્શન વગર ચૂલા પર રસોઈ કરતી હતી, લાકડા પર અથવા સ્ટવ ઉપર બનાવતી હતી. અત્યારે આ યોજનાના લાભથી મને ઘણો ફાયદો થયો, સમયનો બચાવ થયો અને સાથે સાથે મને બીજી બધી અનેક તકલીફો દૂર થઈ ગઈ છે. હું વિકલાંગ હોવાથી મને ઘણો જ એ થતું હતું, રસોઈ માટે ઉઠવા બેસવામાં તકલીફ પડતી હતી, લાકડા ક્યાંથી લાવવા, કઈ રીતે કરવું, આ બધું બહુ જ પ્રભાવિત હતું મારા માટે. અત્યારે હું ગેસ કનેક્શન મળવાથી સારી રીતે રસોઈ કરી શકું છું અને જમી શકીશું. ઉજ્જવલા યોજનાનો લાભ મળ્યો તે માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબશ્રીનો આભાર માનું છું.